વાવ રોડનું દબાણ બાબતે હું એક નિવેદન આપું છું કે એક મહિના પહેલું જે 15 મીટરનું એમની નોટિસો આલી ચીફ ઓફિસરના દ્વારા કે તમે 15 મીટરમાં તમે બધું તમારું લઈ લેજો. એટલે ભારતીય જનતા પાર્ટીના ત્યાં કોર્પોરેટરનું દબાણ છે અને ત્યાં એક મોટા ભારતીય જનતા પાર્ટીના એક ભીષ્મા પિતા છે, તો એમના વગના કારણે અત્યારે વાવ રોડનું દબાણ બંધ રહેવામાં આવે છે. એના પછી ભારતીય જનતા પાર્ટીની ભાભર નગરપાલિકાની બોડી અને ચીફ ઓફિસરના અધ્યક્ષસ્થાને એમની એક એલાઉન્સ કર્યું કે તમે તમારું જે દબાણ આવતું હોય એ પાછું દબાણના કારણે પહેલું 15 મીટરનું કહે છે, હવે પછી કે તમે 10 મીટર તમે લઈ લો. એટલે અત્યારે ભારતીય જનતા પાર્ટીનું અંદર દબાણ છે ને, એના કારણે એક ભીષ્મા પિતા મારા પત્રકારો પણ ઓળખતા હશો, એમની લાગ વળગના કારણે એ અત્યારે 10 મીટરની હવે કે અમે 2-3 દિવસમાં કે નોટિસો આપશું. તો અત્યારે તમે સાચું કરવું હોય ને, ચીફ ઓફિસરને મારી વિનંતી છે, મામલતદાર સાહેબને પણ મારી વિનંતી છે અને પ્રાંત સાહેબને પણ વિનંતી છે કે પહેલું તમે 15 મીટરનું આપો છો, હવે 10 મીટરનું કહો છો, તો ભારતીય જનતા પાર્ટીની બોડી છે, ત્યાં કોઓપરેટરો છે, એના કારણે. અને અત્યારે તમારે રાધનપુરથી મોડી અને દિયોદર ત્રણ રસ્તા, ત્યાં મધ્યમ વર્ગના માણસો છે, એમને ભારતીય જનતા પાર્ટી કે આગેવાનો એમના કારણે મધ્યમ વર્ગને તમારે ઉઠાઈ લેવું છે 24 મીટરનું. તો કાયદો તો બધા માટે હરખો હોવો જોઈએ. તો તમે દબાણ લાવો તો અમારી ના નથી, અમારા ગલ્લા કેબિન અમે હટવા માટે અમારી તૈયારી છે, પણ તમે કોઈ 24માં બોધકોમ પાકા આવતા હોય હટાવો, વાવ રોડે 15 મીટરનું આવતું પણ હટાવો, કાયદો બધા માટે હરખો. અને કોઈ લાઠી બજારમાં દબાણ છે, કોઈ કોમલ પ્લોટમાં મકાનું છે, કોઈ અત્યારે દુકાનો ગેરકાયદેસર છે, ચીફ ઓફિસરને મારી વિનંતી છે અને મામલતદાર સાહેબને વિનંતી છે અને પ્રાંત સાહેબને વિનંતી છે, અમે તમારા ભેળા છો, હટવા માટે તૈયારી છે, પણ ચોખ્ખું ભાભરને કરો અને સિટી સર્વે લાવો, એવું મારું સરકારને વિનંતી છે, એવી મારી રજૂઆત છે.